ત્યારે વડોદરા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેર કરાયેલ ઉમેદવાર રંજનબેન ભટ્ટ સામે પાર્ટીમાં જ બળવો ફાટી નીકળ્યો છે. સતત ત્રીજી ટર્મ માટે રંજનબેનને પાર્ટી રિપીટ કરતા ભાજપ રાષ્ટ્રીય મહિલા મોરચાના પૂર્વ ઉપાધ્યક્ષ ડોક્ટર જ્યોતિ પંડ્યાએ વિરોધ કરતા પાર્ટીમાં ખળભળાટ મચી જવા પામ્યો છે.
ભારતીય જનતા પાર્ટીમાં સામાન્યતઃ વિરોધને કોઈ અવકાશ હોતો નથી. એ પાછળનું મુખ્ય કારણ એ પાર્ટીમાં પ્રવર્તતી શિસ્ત છે. વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી આજે સત્તાના શિખર ઉપર બિરાજે છે. પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી એક ચક્રીય શાસન કરનાર ભારતીય જનતા પાર્ટી વડોદરામાં હવે જૂથબંધી પણ ચરમ ઉપર છે. ખાસ કરીને વડોદરા બેઠક ઉપર રંજનબેન ભટ્ટને સતત ત્રીજી ટર્મ માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા પસંદ કરાતા પાર્ટીમાં પણ વિરોધનો વાવંટોળ ઉઠ્યો છે. ખુદ ત્રણ ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીમાં મેયરથી માંડીને રાષ્ટ્રીય સ્તરે જવાબદારી નિભાવનાર ડોક્ટર જ્યોતિ પંડ્યા દ્વારા રંજનબેન ભટ્ટ સામે ખુલ્લેઆમ મોરચો ખોલી કઢાતા પાર્ટી નેતૃત્વ માટે પણ આત્મમંથન કરવું પડે તેવી સ્થિતિનું સર્જન થયું છે. કારણ કે ખુદ ડોક્ટર પંડ્યાએ સાંસદ રંજનબેન એ શહેરના વિકાસ કરતા સ્વવિકાસમાં વધારે લિપ્ત હોવાનું જણાવીને શહેર સ્તરે મોટા પાયે ખાયકી થઈ રહી હોવાનો પણ ગર્ભિત ઇશારો કરતા સૌ કોઈ સન્ન થઈ ગયા છે. દર્શક મિત્રો, દેશની જનતાને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગેરંટી ઉપર જેટલો ભરોસો છે એટલો જ ભરોસો કેટલાક ચોક્કસ નેતાઓ ઉપર પણ છે કે આ નેતાઓ સત્તા મળતા જ માલામાલ વીકલીને કઈ રીતે અસરકારક રીતે અમલી બનાવશે. ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ટકોર કરતા જણાવ્યું હતું કે અમદાવાદ અને સુરતની વચ્ચે વસેલા આ વડોદરા શહેરમાં વિકાસને કેમ ગ્રહણ લાગ્યું છે. ખુદ ડોક્ટર જ્યોતિ પંડ્યાએ પણ જણાવ્યું હતું કે શહેરના વિકાસ અર્થે આવતી ગ્રાન્ટનો પ્રજાની સુખાકારી માટે પ્રામાણિકતાથી ઉપયોગ થાય છે કે કેમ એ દિશામાં પણ તપાસ કરવાની જરૂર છે. એ જોતા એમ લાગે છે કે વડોદરા શહેરના આ ચૂંટાયેલા નેતાઓએ એ સમજવાની જરૂર છે કે તેઓ આ શહેરના ટ્રસ્ટી છે, માલિક નહીં. એક તરફ પ્રજા લોહી પસીનો એક કરીને વેરાઓ ચૂકવે છે અને એને ઉધઈની માફક કોરી નાખતા નેતાઓની આ જેટ ગતિથી થતી આર્થિક પ્રગતિ પણ લોકોથી છુપી રહેતી નથી. એ જ બતાવે છે કે સેવા કરવા માટે રાજનીતિમાં આવતા નેતાઓ મેવા ખાવામાંથી ઊંચા આવતા નથી અને એને ભોગ આ શહેર બને છે. ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ જણાવ્યું હતું કે જ્યાં ભ્રષ્ટાચાર અસ્તિત્વમાં આવે છે ત્યાં વિકાસ અટકી જાય છે. તો આ શહેરની હાલત જોતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વાત તો 100% સાચી પડી રહી છે અને એ માટે જવાબદાર તો આ સાંસદથી માંડીને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ગણાવવા જોઈએ. જુઓ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શું માને છે ભ્રષ્ટાચાર માટે.
भ्रष्टाचार कोई सामान्य अपराध नहीं होता। भ्रष्टाचार गरीब से उसका हक छीनता है। भ्रष्टाचार अनेक अपराधों का सिलसिला शुरू करता है, अपराधों को जन्म देता है। भ्रष्टाचार लोकतंत्र और न्याय के रास्ते में सबसे बड़ा रोड़ा होता है। विशेष रूप से जब सरकारी तंत्र में भ्रष्टाचार हावी रहता है तो वो लोकतंत्र को फलने फूलने नहीं देता। जहां भ्रष्टाचार होता है वहां सबसे पहले युवाओं के सपने बलि चढ़ जाते हैं, युवाओं को उचित अवसर नहीं मिलते। वहां सिर्फ एक विशेष इकोसिस्टम ही फलता फूलता है। भ्रष्टाचार प्रतिभा का सबसे बड़ा दुश्मन होता है और यहीं से भाई भतीजावाद, परिवारवाद पनपता रहता है और अपना शिकंजा मजबूत करता रहता है। जब भाई भतीजावाद और परिवारवाद बढ़ता है तो समाज का, राष्ट्र का सामर्थ्य कम होता जाता है और जब राष्ट्र का सामर्थ्य कम होता है तो विकास अवश्य प्रभावित हो जाता है।
ડોક્ટર જ્યોતિ પંડ્યાએ જાહેરમાં બળાપો ઠાલવ્યા પછી આ ઘટનાના પડઘા કમલમ સુધી પડ્યા અને ગત સાંજે જ Lok Sabha cluster in charge Pradipsinh Jadeja, Bharatsinh Parmar, Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ અને ત્રણેય મહામંત્રીઓની સાથે એક અગત્યની બેઠક મળી, જેમાં ખુદ વડોદરા બેઠકના ઉમેદવાર અને સાંસદ રંજનબેન ભટ્ટને પણ બોલાવવામાં આવ્યા હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. ડોક્ટર પંડ્યાના વિરોધ બાદ જે રીતે સોશિયલ મીડિયા ઉપર પણ ઉમેદવારની વિરુદ્ધમાં અલગ અલગ પોસ્ટ અપલોડ થઈ રહી છે, એ જોતા આગામી દિવસોમાં આ બેઠક ઉપર નવાજૂની થશે એવું સ્પષ્ટપણે ફલિત થઈ રહ્યું છે. આખા ગુજરાતમાં ચોરે ને ચૌટે વડોદરા બેઠક ઉપર સર્જાયેલા આ કમઠાણની ચર્ચા ચાલી રહી છે, ત્યારે લોકસભાના ઉમેદવાર રંજનબેન ભટ્ટે ડોક્ટર જ્યોતિ પંડ્યાના આક્ષેપો સામે સૌથી પહેલી પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે એમને એમના કોઈ આક્ષેપો સાંભળ્યા નથી અને અમે પરિવાર જ છે એમ જણાવીને સમગ્ર વિષય એ વડોદરા શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ ઉપર નાખી દીધો હતો.
અમારા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહે એના માટેની વાત કરી જ દીધી છે. અમારા કાર્યકર્તા છે ને એની જે કંઈ માહિતી છે અધ્યક્ષે કીધી છે, એ બરાબર છે. મારો પરિવાર છે અને મારા પરિવારના બધા જ લોકો મોદી સાહેબને પ્રેમ કરવાવાળા બધા લોકો છે, એટલે બધા જ લોકો કંઈ પણ કદાચ વ્યક્તિ માટેની નારાજગી હોય પણ મોદી સાહેબ સાથે આખો પરિવાર જોડાયેલો છે, આખું વડોદરા જોડાયેલું છે અને વડોદરા સંસ્કારી નગરી મોદી સાહેબને પ્રેમ કરવાવાળો હોય. મેં કોઈ આક્ષેપ જાણ્યા નથી, એટલે મને ખબર નથી ને એની વાત મારા અધ્યક્ષશ્રીએ કરી દીધી છે, એટલે એ વિષયની કોઈ ટિપ્પણી મારે કરવી નથી.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.